ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નવી એક ભરતી આવી ગઈ છે. OJAS પર નવી ભરતી છે મિત્રો. એ વાત પર ચેનલ આ વિડીયોને જરૂરથી લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો મિત્રો. જાહેરાત ક્રમાંક છે બસો પચીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા, નિયામકશ્રી, હિસાબ અને તિજોરીની કચેરી હસ્તકના સંવર્ગ પેટા હિસાબનીશ ઓબ્લિક સબ ઓડિટર વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડિટર કે પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીની જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ જે વેબસાઇટ છે OJAS dot gov dot in website પર તારીખ પંદર બે બે હજાર ચોવીસ બપોરના બે કલાકથી એક ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક સુધી અરજી કરવાની રહેશે ઓનલાઈન. જે અંગેની વિગતવાર જાહેરાત મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. જાહેરાત ક્રમાંક છે બસો પચીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ. પરીક્ષાનું નામ છે કે સંવર્ગ છે પેટા હિસાબનીશ ઓબ્લિક સબ ઓડિટર વર્ગ ત્રણ, એકસો ને સોળ જગ્યાઓ છે. બીજી જગ્યા છે હિસાબનીશ ઓડિટર કે પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની દોઢસો જગ્યાઓ છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ બપોરના બે કલાકથી એક ત્રણ બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક સુધી. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે ચાર માર્ચ બે હજાર ચોવીસ રાત્રિના બાર કલાક સુધી. સચિવ સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલ છે, તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી દેજો. તેમજ તમારા જેવા બીજા મિત્રોને પણ આ વીડિયો શેર કરજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.